નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. શામળાજી પોલીસે અસરકારક વાહન ચેકિંગ દરમિયાન ટાટા કંપનીની ટ્રક ગાડી નંબર RJ 27 GB 1338માંથી સફેદ પાવડરના કટ્ટાઓની આડમાં ભારતીય બનાવટની વિદેશી દારૂનો મુદ્દામાલ ઝડપ્યો. સાથે હેરાફેરીમાં વપરાયેલ ટ્રક, બે મોબાઈલ સહિત કુલ 22,53,660નો મુદ્દામાલ કબજે કરી બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા. નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ તથા પોલીસ અધિક્ષક મનોહરસિંહ એન જાડેજાના દ્વારા પ્રોહિબિશન સામે કડક કાર્યવાહી કરવા સૂચનો આપવામાં આવ્યા હતા, જે અનુસંધાને નાયબ પોલીસ અધિક્ષક જેડી વાઘેલાના માર્ગદર્શન હેઠળ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર SS માલ, પીએસઆઈ પીડી ગોહિલ તથા પીએસઆઈ આરજી રાઠોડ સહિત શામળાજી પોલીસ સ્ટાફ દ્વારા અણસોલ ચેકપોસ્ટ ખાતે ચેકિંગ દરમિયાન ટ્રકને રોકી તપાસ કરતા દારૂનો જથ્થો મળી આવ્યો. ટ્રકમાં રહેલા આરોપી ભૈરુલાલ રામાજી કન્નાજી ભીલ અને દેવીલાલ ભાગચંદ લાલુજી ભીલ, રહે ફલીચડા, તાલુકો માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને ઝડપી પાડી તેમની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી.